Hello everyone, good morning, welcome to my new vlog. કર દે બાય.
બાય.
પાછી સુઈ જવાની? હા, પાછી સુઈ જવાની, પાછી સુઈ જવાની. ભાઈ, આજે રૂહીને ડેડી બાય કરીને નથી ગયા, એટલે મેડમના આજે કે મેં ચાલી કે ચાલતી ચાલતી એકલી ડેડુ પાસે એમ કરીને નીકળી છે મેડમ.
મમ્મા, કોઈ મને બાવ નહીં લેતા છે બાવા.
હા, હા, તો લઈ બી જાય વળી, એકલું બેબી જોઈને લઈ જાય.
ના આવશે.
લઈ જ જશે તો, એકલું બેબી જોઈને એટલે લઈ જાય પછી.
જોઈએ છે.
હા, તું જાને તો, કીધું તો ખરું, જા.
બાવા નહીં આવશે.
આવે, આવશે.
નહીં આવશે, નહીં આવશે બાવા. મમ્મા, આના તો કોઈ બી નથી.
હજી તો બહાર હશે, બહાર.
હા,
બહાર ઉભો રહેલો હોય.
કોણ ઊભી રહે?
ત્યાં ગેટ પાસે ઉભો રહેલો હશે.
નાની લાલા, તું મને બતાવજે.
ના, હું હું તો ક્યાં રીતે, મેં તો ઘરમાં હોઈશ, મેં થોડી પછી.
તુજે મેં બોલાવા બતાવજે આવું.
ના,
આવો છે. આ કોણ છે મમ્મી? આ કોણ કાને?
એ તો અંકલ છે.
કયા અંકલ?
ચલાવી રે, હું એકલું નહીં જવાય.
નવું છે.
પછી બાવો લઈ જાય તો રડતી નહીં.
નીલા મમ્મા, આમાં તો શું થઈ રહું? મને તો રોતા આવતો છે.
ચાલ ચાલ, કાર્ટૂન ચાલુ કરી આપો, મિયાવ વાળું, મિયાવ વાળું, કેટ વાળું, કેટ વાળું કાર્ટૂન.
હા મમ્મા, એમાં તો કેદી આવે. મેં બી નાની નાની આવે પછી આજે સાથે લેતું તેને ગલી ગઈ છે હવે તો.
હા, હા, દીદી બોલાવે, બોલો.
ચાલશે.
એને ડેડી પાસે જવું છે તો મેં એકલી એકલી જાઉં સેન્ડલ પહેરીને એમ કે.
ચાલ દીકરો, આવી જા અંદર, ચાલ લે કાર્ટૂન ચાલુ કરી આપું. ચાલો ત્યારે રૂહીને પટાવીને ઘરમાં તો લઈ આવીએ અને આ રૂહીનો ટિફિન બોક્સ બી રેડી. આજે છે પૌવા બટેકા ને એપલ. રૂહી મેડમ ગયા સ્કૂલ અને રૂહી ડેડીનું ટિફિન પણ રેડી. હવે કરી લઉં નાસ્તો. પૌવા બટેકા આજે રૂહી માટે બનાવ્યા હતા થોડા. આજે પણ રૂહીના કપડાં ચેન્જ.
અરે, મારા માટે શું બનાવ્યું?
હજી તારા માટે શાક રોટલી બનાવી છે.
બીજું?
યમ્મી યમ્મી, ચા શૂઝ કાઢી દે જા.
મમ્મા પે મમ્મા મમ્મા પીઝા પીઝા કામ કરતી હે પીઝા.
પિઝા તું દીકરા ફેંકી દીધા, એ તો કાલે બનાવેલા ને ખરાબ થઈ જાય, તો આપણે પછી બનાવીશું, નવા બીજા બનાવીએ. હા, તું જા કપડાં બદલી દે ફટાફટ, પછી જમી લે. લાવ. એ નીચે કેમ નાખી દીધું? આવું નીચે નહીં નાખવાનું દીકરા, ઉપર મૂકવાનું. હા, તો ગાઈસ, વાગી ગયા છે સાંજના પાંચ અને રૂહી તો હજી સૂતેલી જ છે. મેડમ મસ્ત મારો એક મસ્ત પ્લાન છે આજે. તો તો મેં જે ઓનલાઈન ફિશ મંગાવી હતી તો એમાં મેલ ફિમેલ બંને હતી, તો આજે મેં બંનેને અલગ કરી દીધું છે મેલ ફિમેલને. પણ આ ફાઇટર ફિશ છે તો એ ફાઇટ કરે છે, એટલા માટે મેં ફિમેલ ગ્લાસમાં રાખી છે. એક દિવસ એને અલગ જ રાખીશ એટલે એકબીજાને ઓળખી જશે. આ બાજુ પણ એક છે વ્હાઈટ અને રેડ કલરની, તો આ એક દિવસ આને એમ જ રાખીશું, પછી કાલે ગ્લાસમાંથી ફિમેલને આપણે છોડી દઈશું, એટલે કાલ સુધીમાં મસ્ત ઓળખી જશે. અને આમાં એક આ બ્લુ કલરની ફિમેલ એકલી જ રહી ગઈ છે. થોડા દિવસ તો એકલી જ રહે મસ્ત હરફર. અને આ બાજુ ડિનરની તૈયારી પણ થઈ ગઈ છે. મેં થોડું બનાવ્યું છે, થોડું બહારથી ઓર્ડર કરી. ગાઈસ, ડિનર થઈ ગયું છે, એડિટિંગ પણ થઈ ગયું છે. તો ચાલો વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગના સાથે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, બાય બાય, કાલે મળ્યા.
Don't you think that I can see you anxiously? Try not to catch a.